લે આ પણ એ તારી જાત ના
શીભડું નથી એ.
આમ જો એને બળ એટલું હે હો. હાલ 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 મારી દીકરા, મારી દીકરા.
એમ નથી ખાવું.
એવા ન લેવી.
જો.
જય મહાદેવ હર અને જય દ્વારકાધીશ. નવા બ્લોગ વિડીયોની માલપાભાઈ, હું છું તમારો પ્રિય હિતેશ અને સ્વાગત કરું છું કે જબરદસ્ત બ્લોગ વિડીયોની માલપાભાઈ. સવારના પોરમાં અત્યારમાં જો અહીંયા તમે જોઈ શકો, શીભડા ખાવાનું કામકાજ શરૂ થઈ ગયું છે. કેમ છે?
બધાને જય માતાજી. જો અત્યારમાં શીફડા ખાવાનું શરૂ કરી દીધું છે. કાલે લઈ આવ્યા હતા ને અડધું કાલ ખાધું હતું ને અડધું પડ્યું હતું ને, તે કીધું અત્યારમાં ખાઈ લઈને પછી પડામાં જાય.
દેખો.
આ બાજુ મારો બા પણ શીબડું ખાય છે અને આ બાજુ તીર્થુભાઈ પણ શીબડું ખાય છે અને એક મારી સિવાય બધા શીબડું ખાય છે.
તમને ભાવતા નથી.
મને શીબડા નો ભાવે.
મસ્તીનું પાકી ગયું છે ને અસલ ગળું ગળું હતું તે અડધું ખાધું ને અડધું મેકી દીધું. નક તો ઢોરને નાખી દેવી, પણ આ તો ગળું હતું ને એટલે રાખ્યું.
હમ હમ
અને તીર્થો મેકતોય નહીં હવે.
દેખો મને તને.
ભાગો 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 ભાગો.
હવે આપણે આ બી લઈ લેવાના.
ભાગો ભાગો ભાગો.
બોર પાછા વાવ.
મિત્રો ભાઈ, અત્યારે વાગ્યા છે 3 દિવસના અને 3 વાગે તો આપણે 1 વાગે સુઈ ગયા હતા, કેમ કે આ તબિયત બહુ ખરાબ થઈ ગઈ છે, બહુ થોડુંક વાહામ દુખે છે. અને આ બાજુ જો મોટા સેલિબ્રિટી માણસ કેમ છે,
મમ્મી દે.
મજા મજા. હાલો બધા કેળા ખાવા.
મમ્મી દે.
કેળા ખાઈ છે.
મમ્મી દે પટકા. મમ્મી.
દે તો ઈ દેવાની વાત ખોટી, ફોલીને ખાવા મળી જાય.
મમ્મી દઈ દે. છો. આલે કે.
તે બીજું લેવા આવશે.
આલે આલે આર્યું આ.
અરે રે, હમણાં જોઈ લો આમાં તીખું કેવું ખાય. લે આ પણ એ તારી જાત ના
શીભડું નથી એ.
આમ જો એને બળ એટલું હે હો. હાલ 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 મારી દીકરા, મારી દીકરા.
એમ નથી ખાવું.
એવા ન લેવી.
જો ભાંગી નાખ્યું, જો હમણાં લોંદો કરશે ઘા. લે લે.
નહીં ખાવું, આખો દે દે. તો એને ફોલી દીધું ને તોય ખાધું.
જો.
એમને જ ભાવતું જ નથી કેળાને એવું ખાતો જ નથી. મિત્રો, અત્યારે હું છું ખેતરની અંદર, એટલે કે મારી વાડીની અંદર મગફળીનું આપણે વાવેતર કરેલું છે. જે આપણે સબસ્ક્રાઈબર છે એને ખબર જ હશે કે આપણે મગફળીનું વાવેતર કરેલું છે. આ બાજુ મારા મમ્મીની બધા બેઠા છે. જો હવે વાહ, કેમ છે? મજા મજા.
તરબૂચ ખાઈ છી.
હા કે હાલો બધા તરબૂચ ખાવા. બધા કોમેન્ટ કરશે નકરા ખાવા સિવાય કઈ કામ છે કે નહીં?
ખાવા સિવાય કઈ કામ છે?
તો કાંઈ નાખી દેવાય કુવામાં.
એમ પછી બધા એમ કોમેન્ટ કરે ખાવા સિવાય કે કઈ કામ છે, પણ ખાવા થાય ત્યારે જ વિડીયો શરૂ કરે. કાલક તો કામ કરતા એ કોઈ દેખાડે નહીં.
તરબૂચ છે તે. અને આવડે આ બધા mandvi માં ખડ ક્યાં હતા, એક એક બે, અને મારા પપ્પા જો જાય ગાડી લઈને ત્રણ, અને હું તીર્થુભાઈ ઘરે હતા. કેમ કે મને થોડું થોડું આજે વાહામાં દુખે છે, દવાખાને જઈને આવ્યો અને તોય આવડા આ બધા ખેડ ખેંચતા હતા. હવે તે તરબૂચ ખાય છે.
ખાતો તું?
તું ખા બેટા.
પીળું છે મોઢું.
મોઢું ભર્યું છે.
તો તરબૂચ તને ભાવે જ તે.
તો તરબૂચ નાનું એવું હતું પણ પાકું નીકળ્યું. કા ગળ્યું હે?
એટલે તને મળવું હતું એટલે ક્યાં તો ઘરે હાલો.
બહુ ગળ્યું હે. વાહ ભાઈ વાહ. સવારના પોરમાં આપણે આટલી ટેબ્લેટ ખાવાની છે, ત્રણ. તું ખાવાની તો ત્રણ ટેબ્લેટ આપણે ખાઈ લઈએ. તો ત્રણ ટેબ્લેટ આપણે અત્યારમાં ખાવાની જ છે આવડી હારેની. તો ત્રણ ટેબ્લેટ ખાઈ લઈએ. તો એ જલ્દીથી રાગે થઈ જશે. હું ખવડાવો હો તમે તમારા ઢોરને?
રસકો.
રસકો ક્યાં હે?
આ રહ્યો.
હા, વાહ ભાઈ વાહ. ભાઈ, આ અમારા ખેતરમાં mandvi માં રસકો વાયો હે.
તે પણ એ મેં કીધું ઓલું હાસન હિયા હું હોય ઓલું આપણે વિડીયો બનાવ્યો રસકો વાવન બેન ને કે હે હું વાવવાનું શરૂ તે હે હું વાયું તું તો પછી લેવું જ પડે ને.
જુઓ ભાઈ, આપણે કપડાં બદલાઈ લીધા છે અને હવે આપણે ફરી પાછું રસકો લેવા આપણા ખેતરમાં વયું જવાનું હે.
હે હું
હે મૂળ જો આ નીણ નાખી દે ને એટલી જ વાર છે, પછી આપણે જતા રહીએ.
પા પોદરા ઠડો.
હું કે
કાંઈ કાંઈ કે આમ લેવા મળો આમ થાય.
કહેતી હતી, એટલે આમ જો આ બધું mandvi સુધી નાખી એટલું આ ખડ લેસ બે. તમે બહુ લ્યો, ઘડીકમાં ઉથલ મારી દો હે બા.
અમે નાનું નાનું દાટી દઈ અને મોટું મોટું દેખાય લઈ.
ફૂલાઈ જા હો. ફૂલાઈ જા હો તમે બે. કોમેડી વિડીયો બહુ તમારા હારા આવે.
હારા હાલે છે કે હારા આવે છે?
હારા હાલે છે.
કોઈ કોમેન્ટ વોમેન્ટ કરો કેવા વિડીયો હાલે છે. આપણે ને આપણે વખાણ કરવી એમાં શું વળે?
કોઈ કોમેન્ટ, કોઈ વખાણ નથી કરતું.
તો
અને ભાઈ, આપણે ફરમાઈશના વિડીયો લેવાના છે, જેના લગ્ન ગાળામાં કોઈકને અપાયું હોય તારીખ તો આપણે લેવી છીએ, અને બર્થડે ફરમાઈશ પણ આપણે લેવી છીએ, અને નાના મોટા પ્રમોશન પણ હવે લેવી છીએ. તો સપોર્ટ કરતા રહેજો બધાય. કા હા ભાઈ વાહ.
મારો લઈ લીજો.
શું તમારો વિડીયો બર્થડે લો
પ્રમોશન.
હા,
ઢૂળ કરવાનું, હેપી બર્થડે ઢૂળ
એના ધૂણ.
ધૂળ. વાહ ભાઈ વાહ. તો mandvi માં ક્યાંક ક્યાંક ખેમૂળ છે, ક્યાંક ક્યાંક તો નહીં, એટલે થોડાક સાલ લેવી કે બે ત્રણ ગાળા થઈ જાય એવું. આપણે ગિરનાર શહેરનું વાવેતર છે એ તમને બધાને ખબર જ હશે.
હા, મોટું કશું હોય તો
તો બિયારણ લઈ જાય પાડોશી.
બે ફાલ આવે.
નીચે દોડો આવે, ઉપર ફાલ આવે. વાહ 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 વાહ. અને હે અમુક કોકના પાડોશી બળતરા થતી હોય ને એ પછી એને સારું બી લઈ જાય, સમજ્યા તમે? એને પડા ઉડાડી દે. એટલે આ બિયારણ કોઈ ઉડાડે નહીં, જન્મથી જ ક્યાંકથી જન્મે છે શું ખબર. હે હમું થાય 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 જ.
મિત્રો, હાલો, હું તો ગપ્પા મારતો રહું કે આવડે અડધી ગાડી લઈ લે અને પછી પાછા ઘરે આવી જવાનું. હાલો, હું થોડીક મદદ કરું, મજાક કરું.
ક્યાંય નથી.
આખો કૂવો ભરાઈ ગયો છે ને આમાં હે ને કાસબો છે એક, પણ એ હે ને ચડતો નહીં, ખોવાઈ ગયો.
બોલતું બોલતું ન હોય જોવું હોય.
એટલે આ બોલ્યા જ નથી બા.
અત્યારમાં હોય જ નહીં, અત્યારમાં ક્યાંય મારે
અત્યારમાં એ હૂતો હોય તળિયે,
હોય જ તે.
તળિયે ન ઓલું બખું ને એમાં ગીરી જાય.
એટલે પણ નીચે ગરી જાય, પણ એ નથી નથી એટલે
આવડો છે.
અમારો જબરો છે, મેં જ નાખ્યો.
રાવડો નાખ્યો તો.
એ તો મોટો થયો ને પણ. ચલો, હમ ચલતે हैं નીંદને કે લીએ. હમ નીંદેંગે, mandvi ચોખી કરેંગે. ક્યાં
કીધું હવે દેખાય.
જુઠ્ઠું બોલો માં મમ્મી, તમે ખોટું ના બોલો. ક્યાં ઇનકોર ફેશનમાં બોલતા આવડે?
આમ ઇનકર રહી જાવ હે ને અમારે.
ઇનકોર ઇનકોર એમ નહીં, જો આમ ફેશનમાં જેમ બોલવાનું ખબર છે? અમે એમ નહીં હે ને, અમે અત્યારે mandvi માં ખડ એટલે ખડનો ઘાસ, અમે mandvi માં ઘાસ લઈએ છીએ, એને ફેશન કહેવાય.
આમ વેતા પડો ને એમ.
ઘાસ.
ચાયનું મોટું ફેશન લે.
મોટું ઘાસ, ઘાસ લઈએ છીએ mandvi માં ઘાસ.
ત્યાં હું ના લ્યો તોય બસ ફેશનમાં બોલવું આપણે.
મન ફેશન છે.
એ ફેશન હોય.
અમે mandvi માં એકચ્યુઅલી એમ mandvi એમ ખડ લઈએ છીએ.
તે મારી હા હું ફોન રાખો હું બોલું ન
ફેશન વાળા માણસો છે.
જરૂર નહીં.
જરાય નહીં.